જૂનાગઢ જિલ્લાના માળિયાહાટી શહેરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા દેશભક્તિના માહોલ સાથે નીકાળવામાં આવી હતી, જેમાં દેશભક્તિ ગીતો, શહીદો અમર રહો જેવા સૂત્રો અને 100 ફૂટ લાંબા તિરંગો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ યાત્રામાં ટીડીઓ મિલન પાવરા, મામલતદાર જે જે પટેલ, પીએસઆઈ ગઢવી તથા સરકારી તંત્રના અધિકારી કર્મચારી સહિત શહેરના ગિરનારી હાઈ સરકારી high school, girl high school, તાલુકા શાળા સહિતના શાળાઓના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને ગ્રામ પંચાયતના સરપંચ વગેરે સભ્યોની પણ ઉપસ્થિતિ રહી હતી. ત્યારે 14મી ઓગસ્ટે જ 15મી ઓગસ્ટ જેવો માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર માળિયાહાટીના જાહેર માર્ગો પર આ યાત્રા ફરી હતી અને આવતીકાલે 15મી ઓગસ્ટની પૂર્વે જ ઉમંગ જોવા મળી રહ્યો હતો.
ઉજવણીના ભાગરૂપે આજે 14મી તારીખે સાંજના 4 વાગે માળિયા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે, જેમાં ગિરનારી સ્કૂલ, હાઈસ્કૂલ ને ટોટલ મળીને 500 વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયત, આરોગ્ય, બીજી કચેરીઓ, વહીવટીતંત્ર, ટોટલ મળીને 700 જેટલા ભાગ લીધેલ છે અને રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી યાત્રાનું આયોજન કરેલ છે.
તાલુકા પંચાયત માળિયા હાટીના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખાતે એક દરેકના જે જીવનમાં અને દરેકના દિલમાં દેશભક્તિનો જે છે એક રાગ જાગે અને તમામને એક દેશભક્તિ માટેનો એક અહેસાસ તમામના મનમાં જે ઊભો થાય એ માટે થઈ અને આજે માળિયા શહેરની અંદર અમે રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી એક તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતી, જેમાં માળિયાની તમામ સ્કૂલો તેમજ વહીવટીતંત્ર, મામલતદાર કચેરી શ્રી, અમારા તાલુકા પંચાયત, હેલ્થ કચેરી તેમજ તમામ પોલીસના જવાનો સાથે અને એક યાત્રાનું અમે આયોજન કરેલ અને તમામ લોકોએ, ગ્રામજનોએ પણ એક સારા ઉત્સાહથી આ યાત્રા સંપૂર્ણ કરેલ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.